પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકોએ આ મેસેજ અવશ્ય વાંચવો જોઈએ. એક. સ્વતંત્ર જીવનનો આનંદ માણવા માટે તમારી પોતાની કાયમી જગ્યાએ રહો. બે. તમારું બેંક બેલેન્સ અને ભૌતિક સંપત્તિ તમારી પાસે રાખો. પ્રેમમાં પડ્યા પછી કોઈનું નામ લેવાનું વિચારશો નહીં. ત્રણ. તમારા બાળકોના જીવનમાં દખલ ન કરો. તેમને તેમનું જીવન તેમની રીતે જીવવા દો અને તમે તમારી રીતે તમારી રીતે જીવો. ચાર. તમારા બાળકોના વચન પર નિર્ભર ન રહો કે તેઓ વૃદ્ધાવસ્થામાં તમારી સેવા કરશે, કારણ કે સમય બદલાય છે, તેમની પ્રાથમિકતાઓ પણ બદલાય છે અને કેટલીકવાર તેઓ ઈચ્છવા છતાં પણ કંઈ કરી શકતા નથી. પાંચ. કોઈની સાથે તમારી સરખામણી ન કરો કે કોઈની પાસેથી કોઈ અપેક્ષા ન રાખો. છ. તમારા મિત્ર જૂથમાં એવા લોકોને સામેલ કરો જેઓ તમારું જીવન સુખી જોવા માંગે છે, એટલે કે સાચા શુભચિંતકો છે. સાત. તમારી વૃદ્ધાવસ્થાના આધારે ક્યારે કોઈની સેવા કે સન્માન મેળવવાનો પ્રયાસ ન કરો. આઠ. લોકોની વાત સાંભળો પણ તમારા સ્વતંત્ર વિચારોના આધારે નિર્ણય લો. નવ. પ્રાર્થના કરો પણ ભીખ ન માગો, ભગવાનને પણ નહીં. જો તમે ભગવાન પાસે કંઈ પણ માંગશો તો ફક્ત ક્ષમા અને હિંમત. દસ. તમારા સ્વાસ્થ્યની જાતે કાળજી લો. તમારી આર્થિક ક્ષમતા મુજબ સારો પૌષ્ટિક ખોરાક લો અને શક્ય હોય ત્યાં સુધી તમારા હાથથી કામ કરો. નાની નાની સમસ્યાઓ પર ધ્યાન ન આપો. નાની નાની શારીરિક સમસ્યાઓ ઉંમરની સાથે ચાલુ રહે છે. અગિયાર. તમારું જીવન આનંદથી જીવવાનો પ્રયત્ન કરો. પોતાને પણ ખુશ રાખવાનો પ્રયત્ન કરો અને બીજાને પણ ખુશ રાખો. બાર. કોઈપણ સંઘર્ષ ટાળો અને તણાવમુક્ત જીવન જીવો. તેર. દર વર્ષે એક કે તેથી વધુ વખત તમારા જીવનસાથી સાથે ટ્રીપ અથવા ટૂંકી સફર પર જાઓ. આ તમારા જીવન પ્રત્યેનો દૃષ્ટિકોણ બદલી નાખશે. ચૌદ. જીવનમાં કશું જ કાયમી નથી, ચિંતા પણ નથી. આ માનો. પંદર. નિવૃત્તિ સુધી તમારી સામાજિક જવાબદારીઓ નિભાવો. યાદ રાખો, જ્યાં સુધી તમે તમારા માટે જીવવાનું શરૂ ન કરો ત્યાં સુધી તમે જીવતા નથી. સુખી જીવન માટે શુભેચ્છાઓ.